બોટાદમાં સામાન્ય બાબતે થયેલા મારામારીમાં બે લોકોને ઈજા થતાં સારવાર માટે ભાવનગર ખસેડાયા. બોટાદમાં સામાન્ય બાબતે થયેલા ઝઘડાની દાજ રાખી બે લોકો પર હુમલો કરતા બંનેને વધુ સારવાર માટે ભાવનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કલ્પેશ લખધીરભાઈ આલ અને કરસનભાઈ શામળભાઈ ખાંભલિયા તેઓના ઘરે સૂતા હતા, ત્યારે 13થી 14 જેટલા અજાણ્યા ઈસમોએ ઘરે આવી બંને લોકો પર ધોકા, પાઇપ અને તીક્ષ્ણ હથિયારો સાથે હુમલો કરી માર માર્યો હતો, જેમાં બે લોકોને ઈજા થતાં પ્રથમ બોટાદ હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર માટે ભાવનગરની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
કલ્પેશ. હું માર્યા. ગમે એ હોય, 13-14 જણા હતા. હા, સૂતા હતા ને આવીને ડાયરેક્ટ મારવા જ મળ્યું.
મારવાનું કારણ?
કાંઈ નહીં, કોઈ દી બોલ્યા છેલ્લા નહીં, કાંઈ નહોતું.
ક્યારે?
બોટાદ.
બોટાદ. મારવાવાળા નામ?
એકનું નામ આવડે, બીજાનું નામ નહીં થવું.
શું નામ?
મુકેશ.
શું શું?
હે?
શું હથિયાર?
હથિયાર હતા, એક પાઇપ હતા ને ધારિયા ને એવું હતું.
મારું નામ ધનાભાઈ કરશનભાઈ ખાંભલિયા, ગામ બોટાદ, રેવી ઢાંકણિયા રોડ. અને દાદા ત્યાં ગાયોને એવું ચરાવવા ગયા હતા અને છાંયે બેઠા હતા, ત્યાં અચાનક 15 લોકો, 15થી 10થી 15ની આજુબાજુ લોકો આવી અને દાદા ઉપર અને પેલા ભાઈ ઉપર હુમલો કર્યો, અલ્પેશભાઈ ઉપર. અને નામ કેવું કંઈ જાણ્યું નહોતું. દાદાની છાંયા સૂતા હતા અને આવી અચાનક એમના ઉપર હુમલો કરી નાખ્યો.
શું હથિયાર હતું ભાઈ?
હવે એમને પણ નથી ખબર, કારણ કે સૂતા હતા અને અચાનક આવે તો એને કોઈ વસ્તુનો ખ્યાલ ન હોય એટલા માટે.
બાંધણનું કારણ કાંઈ?
કોઈ વાત જાણ્યામાં નથી, એ લોકો કાંઈ બોલાય નથી, ચાલે ડાયરેક્ટ સૂતા હતા અને ડાયરેક્ટ એમના ઉપર ઘાત કરવાનું ચાલુ કર્યું છે એ લોકોએ.
કેટલા જણાને વાગ્યું?
10, બે જણાને.
શું નામ?
કરશનભાઈ શામળાભાઈ ખાંભલિયા અને અલ્પેશભાઈ લખીરભાઈ આલ.
ઓકે, આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
જરૂર.
કઈ જગ્યા રહ્યો?
બોટાદ, ઢાંકણિયા રોડ, કામેશાપરા.
શું બનાવ થયો?
અમે તો સૂતા હતા સાહેબ, અમને સૂતા માથે માર્યા છે, આવ બિન બોલે કાંઈ જાણતા નથી.
કેટલા જણા હતા?
8-9 જણા હતા.
ઓકે, શું માર્યું?
વાત કોઈ ખરીદ્યા ને આવું.
ધારિયા.
ધારિયાના ઘા હતા, ધારિયા, કુંવરીઓ.
ઓકે.
અને પાઇપો નાવું.